નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દૂધ ઉત્પાદકો માટે મોટા ખુશ ખબર. ત્યાર પછી જોવાના છે દોસ્તો અગત્યના સમાચાર. 10 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે, તારીખ સાથે અંબાલાલે કરી મોટી આગાહી. ત્યાર પછીના અગત્યના સમાચાર, દિન પ્રતિદિન ખતરનાક બની રહ્યો છે, મોટો રોગ આવી રહ્યો છે, નવો રોગ સામે આવ્યો છે, ખાસ તેની પણ ચેતવણી સરકાર દ્વારા આપવામાં આવી છે. ગુજરાત વિધાનસભામાં અંધશ્રદ્ધાને લઈને કાયદો ઘડવામાં આવ્યો છે, શું કહેવા માંગે છે આ કાયદો? ત્યાર પછી જોવાના છે દોસ્તો, ઓહો, આ પાલતુ પશુઓનો પણ થશે વીમો. તમારું પશુ ખોવાઈ જાય અથવા તો બીમાર પડે તો તેના કિસ્સામાં પણ તમને મળશે પૈસા. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલને હજુ સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો વિગતવાર. તો પ્રથમ વાત કરીશું દૂધ ઉત્પાદકો માટે મોટા ખુશ ખબર. રાજકોટ જિલ્લામાં દૂધ ઉત્પાદક સંઘ સાથે જોડાયેલા દૂધ ઉત્પાદકો માટે જન્માષ્ટમી પૂર્વે સારા સમાચાર સામે આવ્યા છે. રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદન સંઘને વર્ષ 2023-24માં રૂપિયા 39 કરોડથી વધુનો નફો થયો છે. ત્યારે જિલ્લા દૂધ ઉત્પાદન સંઘ દ્વારા નફામાંથી 21.97 કરોડ એટલે કે અંદાજિત 22 કરોડ જેટલી રકમ ભાવફેર તરીકે દૂધ ઉત્પાદકોના ખાતામાં જમા કરવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, 10 ઇંચ જેટલો વરસાદ વરસી શકે છે, તારીખ સાથે અંબાલાલે કરી નવી આગાહી. રાજ્યમાં ઓગસ્ટના પહેલા સપ્તાહથી હળવાથી મધ્યમ વરસાદનો માહોલ વચ્ચે ક્યાંક ભારે તો ક્યાંક સારો વરસાદ ખાબક્યો છે. ત્યારે રાજ્યમાં આગામી 6 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. ત્યારે ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની નવી નક્કોર આગાહી કરવામાં આવી હતી. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આવતીકાલ એટલે કે 22 ઓગસ્ટે આજે છે 23થી લઈને 23 ઓગસ્ટ સુધી રાજ્યમાં હળવો વરસાદ પડશે, પરંતુ 24થી લઈને 27 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં અમુક વિસ્તારો માટે આફત લઈને આવશે. સુરત અને ભરૂચમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં 10 ઇંચ જેટલો વરસાદ થવાની સંભાવના સેવવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. પંચમહાલ અને વડોદરામાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે.
ત્યાર પછીના સમાચાર, દિન પ્રતિદિન ખતરનાક બની રહ્યો છે આ રોગ. દિલ્હીમાં એલર્ટ, શું gujarat માટે બની શકે છે ઘાતક? આફ્રિકાના ઘણા ભાગોમાં મંકીપોક્સના ચેપનો ફેલાવો ધ્યાનમાં રાખીને વિશ્વ આરોગ્ય સંસ્થાએ મંકીપોક્સને આંતરરાષ્ટ્રીય જાહેર આરોગ્ય કટોકટી જાહેર કરી છે. મંકીપોક્સને લઈને ભારતમાં એલર્ટ ચાલી રહ્યું છે. આ દરમિયાન દિલ્હી સરકારે તેની 3 હોસ્પિટલોને એમપીઓક્સના શંકાસ્પદ અને પુષ્ટિ થયેલા કેસોના સંચાલન માટે અલગ રૂમ તૈયાર કરવાનો આદેશ આપ્યો છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, gujarat વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી કાયદા. gujarat વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી કાયદા માટેનું વિધેયક રજૂ કરવામાં આવ્યું છે. જાણો કેવી રીતે સજાની જોગવાઈ કરશે. gujarat વિધાનસભામાં અંધશ્રદ્ધા વિરોધી કાયદા માટેનું વિધેયક રજૂ કરવામાં આવ્યું છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ અંધશ્રદ્ધા વિશે સૂચિત કાયદાઓની જોગવાઈઓનું સાથેનું વિધેયક કર્યું છે. ગુજરાતમાં માનવ બલિદાન અને બીજી અનુસૂચિત અનુસૂચિત અને અઘોરી પ્રથા, કાળા જાદુ અટકાવવા તેનું નિર્મૂલન કરવા બાબત વિધેયક 2024 રજૂ કરવામાં આવ્યું છે. જાણો કાયદામાં કેવી રીતે જોગવાઈ કરવામાં આવી છે. જો કે સૂચિત કાયદામાં ધાર્મિક વિધિ અને પરંપરાને છૂટ આપવામાં આવી છે. કહેવાતા ચમત્કારો અને તેના પ્રચાર પ્રસાર કરવાનો ગુનો ગણાશે. આ ઉપરાંત ભૂત કે ડાકણ ભગાડવાના નામે શારીરિક પીડા આપવી અને અપાવવી ગુનો ગણાશે. કોઈ વ્યક્તિ પાસે અનિષ્ટ શક્તિ છે અને તેનાથી બીજાનું નુકસાન થાય છે તેનો પ્રચાર કરવો પણ ગુનો ગણાશે. સાપ, વીંછી કે શ્વાનના કરડવા અંગે દવાખાને લઈ જવા રોકતા અને દોરા ધાગા કે મંત્રો કરવા તે પણ ગુનો ગણાશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર ખૂબ ઉપયોગી ખેડૂત મિત્રો માટે. હવે પાલતુ પશુઓના પણ થશે વીમો. ગુમ થાય અથવા તો બીમાર પડે તેવા કિસ્સામાં તમને મળશે વીમો. ઇન્સ્યોરન્સ એટલે કે વીમો લગભગ દરેક વ્યક્તિ કરાવે છે. તમે માણસોના વીમાની સાથે ગાડીઓ અને પ્રોપર્ટીસના વીમા કરાવો છો, પરંતુ શું તમે જાણો છો કે જાનવરોનો પણ વીમો થાય છે? પાલતુ પશુઓના વીમાની પણ સુવિધા આપવામાં આવે છે. ઉત્તર પ્રદેશ રાષ્ટ્રીય પશુધન મિશનની જોખમ વ્યવસ્થા અને પશુધન વીમા યોજના અંતર્ગત પશુપાલકો અને પશુઓને વીમાની સુવિધા મળી રહે છે. આવો આના વિશે વિસ્તારથી જાણીએ. ઝાંસી છે ઉત્તર પ્રદેશ. તો ઝાંસીના ઉપ પશુ કલ્યાણ અધિકારી ડોક્ટર જે.એસ. પાલે લોકલ 18ને જણાવ્યું કે પ્રદેશમાં પશુધન વીમા યોજના અંતર્ગત જમીન વગરના અને ગરીબ ખેડૂતોને નાણાકીય સહાય મળે.
આ યોજના અંતર્ગત પશુનો વીમો કરવામાં આવશે. આ યોજનાની પોલિસી જાહેર કરવા અને તેમના દાવાને પૂરા કરવા વીમા કંપની અને મધ્યસ્થ કંપનીના સંચાલનથી સંચાવવામાં આવશે. દેશમાં સૌથી વધુ પશુવાળા રાજ્યમાં ઉત્તર પ્રદેશ છે, તેથી વધુમાં વધુ પશુપાલકો આનો લાભ ઉઠાવવા માગે. માત્ર 376 રૂપિયામાં આ વીમો થઈ જાય છે. તો વાર્ષિક વીમામાં 376 રૂપિયા ભરવાના રહેશે, જેથી તમારું પશુ કોઈ માંદું પડે અથવા બીમાર પડે અથવા ખોવાય જાય તેવા કિસ્સામાં તમને પૈસા મળશે. તો દોસ્તો, આ હતા ખૂબ અગત્યના ખેડૂત મિત્રો માટેના સમાચારો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.